બિહાર વિધાનસભા ચૂંટણીમાં NDAની પ્રચંડ જીત બદલ જૂનાગઢ જિલ્લાના વંથલી ખાતે સર્વ કાર્યકર્તા સાથે જીતની ઉજવણી કરી બિહારની જનતાને સમર્પિત કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ ઐતિહાસિક વિજય સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે વિકસિત ભારતમાં હવે જ્ઞાતિવાદ, જાતિવાદ અને ધર્મના નામે લડતી સંકુચિત રાજનીતિની કાયમી હાર થઈ છે. બિહારના લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસન, કલ્યાણકારી યોજના અને આત્મનિર્ભર ભારતના સંકલ્પમાં પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ જીત એ સાબિત કરે છે કે મતદારો હવે માત્ર વિકાસ અને પ્રગતિના મુદ્દા પર જ મત આપી રહ્યા છે, તેમ આ તકે સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયાએ જણાવ્યું હતું.
કે સેવાળાના માણસને સેવાડામાં સેવાળા માણસની સેવા કરે અને એમના દુઃખમાં એમના દુઃખમાં દુઃખી થાય, એમના સુખે સુખી, દુઃખના દુઃખે થઈ અને અનેક લોકોના દુઃખમાં ભાગીદાર બનીને આ ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા જ્યારે ઊભો છે ત્યારે આ પ્રજાએ જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ બદલ ફરીથી નરેન્દ્રભાઈને અને નીતિશ કુમારને અભિનંદન પાઠવી અને બિહારની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું. અને જિલ્લા ભાજપના પ્રમુખે જે આ કાર્યક્રમ આપ્યો છે અને જશ્ન મનાવવા માટેની જે કાર્યક્રમ કર્યો એ બદલ અમારા વંથલી તાલુકાના સૌ કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.